એને જ અત્યારે આપણે ગુલામી કરવી પડી છે. પણ અત્યારે તમે લોકોએ જે શરૂઆત કરી છે અને તૈયારી જે બતાવી છે એ બદલ હું પહેલાં તો તમારા બધાનો આભાર માનું છું. અને બીજું એ કહી દઉં કે અહીંયા જેટલા બધા મિત્રો બેઠા છે, નરેશભાઈ ખેંચી ખેંચીને બોલાવે છે કે અહીંયા આવી, અહીંયા આવી, આવી. હમણાં બે દી પહેલાં જે મેં ભાવનગર એક કાર્યક્રમ હતો ને, મેં કીધું હતું કે તમને સ્ટેજમાંથી બોલાવે પછી તમે નીચે ઉતરી જાઓ છો ને, એનું કારણ એ કે તમે સ્ટેજ નથી પકડતા ને એટલે ઓલા દલાલો દલાલીઓ કરી જાય છે. એટલે તમારે સ્ટેજ ઉપર ચડવું છે અને બોલવું છે, જેથી કરીને દલાલોને ખબર પડે કે હવે યુવાન જાગૃત છે, આપણે દલાલી નહીં કરી શકીએ, આ કાસલા પકડીને હેઠા ઘા કરી દે. આજે શરૂઆત તમે કરી છે એ બદલ હું આભાર માનું છું. અને બીજું કે હવે આ જે શરૂઆત થઈ છે એનાથી આપણે હવે બધા ભેગા થઈએ છે અને આપણે એક વસ્તુ નક્કી કરી રાખવાની છે, ગમે એ થાય હવે આપણે નોખું નથી થવાનું. બરાબર? બિરસા મુંડા એ જે લડાઈ લડી હતી એ તો હવે આપણી હેસિયત મારી વાત છે, બરાબર. પણ જ્યારે એની અંતિમ યાત્રા નીકળી હતી ને એની છેલ્લી ઈચ્છા એવી હતી કે મારા પગ બહાર રાખજો, જેથી કરીને મારા સમાજને ખબર પડે કે આ બિરસા હજી હાર્યો નથી. એમ આપણે હારવાનું નથી, બધા સાથે મળી અને લડાઈ લડવાની છે. જરૂર પડે ત્યાં નરેશભાઈ, હું અને સમાજના બધા જ. અને આમે એક વસ્તુ મને બહુ ગમી કે અહીંયા બધો સમાજ હવે ભેગો થાય છે, બધા એકાબીજાના જાતિવાદ કે એકાબીજાની જે કાંઈ માનસિકતાઓ છે એ મૂકી અને અહીંયા ભેગા થાય છે. તો આ લડાઈમાં અમે સંપૂર્ણપણે તમારી સાથે છીએ. આવતી નવ તારીખે આપણે અમરેલી જિલ્લાની અંદર પડઘો પડી જાય, એમ તો હું એમ કહું છું કે ગુજરાતમાં પડઘો પડી જાય કે ક્યારે આ બનાવ નથી બીનો, એવું આ લોકોએ શરૂઆત કરી છે અને એવા બધા ભેગા થયા છે, તો આપણે આનાથી આગળ એમ. એના માટે કાંઈ પણ લડાઈઓ લડવાની થાય અમે હંમેશા તમારી સાથે છીએ અને સાથે રહી જમીનને હવે આપણે આગળ ધપાવવાની છે, એટલું જ કહીશ. જય ભીમ.
તો આપણા બધાને કહી દેવું ને આઠ તારીખે.
જે આપણે ભેગા થયા છીએ એમ આ લોકો આપણા ભાગ જ ભાઈ જ છે અને આપણે ક્યાંય કોઈ દી ઊંચ નીચ રાખી નથી. એ લોકો ભેગા જ છે. આજે તમારા અમારા કોઈના કામ નથી થતા એનું કારણ શું છે કે આપણે લોકો ભેગા નથી એટલે જ તે ને. બાકી તો તમને ખ્યાલ જ છે, પાંચ દિવસ પહેલા રસ્તાના કામ ચાલુ થઈ ગયા, ક્યારે ખાલી ખબર જ પડી છે કે આ ભેગા થયા અને છેક એના આકાઓ સુધી વાત પૂગી ગઈ કે હવે આ લોકો ભેગા થયા છે. જે લોકો મારા ટચમાં છે ને તો બધે અમારા વાતચીત થતી હોય, પણ આખા સમાજ આપણે કઈ વાત પર્સનલી કરી કરતા ન હોય. એટલે તમારા લોકોને, તમારા જે આગેવાનો છે સમાજના, એ તમારા સમાજમાં કહી દેજો કે નવ દિવસે બને તો બધાએ રજા રાખવાની છે.
જે કામ ધંધો હોય એક જ દિવસ આ લોકોને આપણે સહકાર આપી અને જે રેલી રેલીનું ભવ્ય આયોજન કરી. જો ગુજરાતમાં લગભગ આવું આયોજન નહીં થતું હોય, થતું હશે બધે આદિવાસી સમાજનું રેલી નીકળતી હોય, પણ આ આદિવાસી, મુસ્લિમ, દેવી પૂજક, દલિત ને વાલ્મીકી આ પાંચેય કોમ ભળીને આપણે આયોજન કરવાનું છે. અને આમાં કોઈ નાનો મોટો છે નહીં, કોઈ આગેવાન નથી. જે વ્યક્તિ આની અંદર આવે એ આગેવાન, જે બોલે એ આગેવાન, બસ આટલું જ.
બધા હરખા હે બસ.
વધારે કાંઈ આપણે કોઈને કહેવાનું નથી. તમે તમારા હિસાબથી કહેજો અને આપણી સમાજના બે ચાર છોકરા છે ને દેવી પૂજક સમાજમાં કહી આવજો કે ભાઈ બધાને સહકાર આપવાનો છે. જો કે આપણે કહી આવશે. અને આપણે રેલીનું આયોજન આટલું જ છે, બીજું કઈ લાંબુ.
જોહાર પબ્લિક, ભેળું કરાવજો હો પાછા. બાકી તો બાજી સમાજના આમ ઘણા બધા છે, પણ આદિવાસી એક સમાજ અલગ જ પ્રકૃતિ કરી રહી છે. ગુજરાતમાં પણ ડંકા વગાડી રહ્યા છે. જેમ કે આપણો ભાઈ, મેન ભાઈ તો આપણો આ જ છે.
તો જય જોહાર, જય આદિવાસી. હું છું sunil bhuriya અને અહીંયા ચિતલ વિસ્તારમાં આપણે નવ ઓગસ્ટની તૈયારી અને રેલી નીકાળવાની વાતો અને પરમિશન લેવાયા હતા, તો અમને પરમિશન પણ મળી ગઈ છે. તો તમે આજુબાજુ નજીકના બધા ગામડાના આવી જજો, ચિતલ રેલી નીકાળશું. અને આ બધા આપણા આદિવાસી મિત્રો જ હતા, ફૂલ સપોર્ટિંગ. અને તમે પણ આવજો નવ ઓગસ્ટ રેલીમાં. ધન્યવાદ.